શાંતિ. આપણે જોરદાર કરતલ ધ્વનિથી નડિયાદનો સુવર્ણ જયંતિ મનાવીશું. હજી જોરથી, હજી જોરથી. જે નથી વગાડતી એ બહેનો પણ વગાડે. આજ આપણી શુભેચ્છા છે આપણા વડીલો માટે, આપણા જન્મદાતા માટે, આપણા બધાનો પ્રત્યક્ષ અને પરોક્ષ જન્મ માટે નિમિત્ત આદરણીય પૂર્ણિમાબેન છે. અને મારા પર્સનલ અલૌકિક જન્મ માટે નિમિત્ત પણ મને તો કોર્સ પણ નાની ઉંમરે બહેને જ કરાવેલો છે. એટલે એક અલગ લાગણી, એક અલગ ભાવના એ સાહજિક રીતે બહેન માટે છે. તો આપણા સૌ તરફથી, મારા વ્યક્તિગત તરફથી, વલ્લભ વિદ્યાનગરના સાથે જોડાયેલા તમામ સેવા કેન્દ્રો તરફથી હું આદરણીય બહેનને, આદરણીય સંધ્યાબેનને અને સમગ્ર નડિયાદની ટીમને દિલના અભિનંદન આપું છું. અને આ હોલ સંધ્યાબેન એટલા માટે નાનો પડ્યો છે કે આ સબઝોનને કશુંક વિચારતા કરવા માટે પ્રભુ શરણમ છે જ અને રહેવાનું છે પોતાની સેવાઓ અને સ્નેહ મિલનો માટે. પણ જો નડિયાદ સબઝોનનું કોઈ એવું સ્થાન બને કે જે ક્યારેય નાનું જ ના પડે, મંજૂર છે તો એક હાથ ઉપર કરો. એવું કોઈક સ્થાન ઓપન હોય, ક્લોઝ કરી શકાય, જેમાં અનેક ભાઈ બહેનો સાધના કરે. સો જણની સાધના પણ શક્ય હોય તો દસ હજાર જણની સાધના પણ શક્ય હોય. અશોકભાઈ, બરાબર છે? અને આપણે એ ઊભું કરવાનું છે. અને એના માટે આજે આ કેક કપાય ત્યારે એવા મીઠા સંકલ્પ કરીને જજો કે અમારા સબઝોનનું, અમારું માતૃપિતૃ સ્થાન અતિ વિશાળ, અતિ બેહદનું અને એવું બને જ્યાં અમારા સૌ માટે સાધના, સેવા અને અંતિમ સમયનું એશ્લમ બાપદાદા અને ડ્રામા તૈયાર કરાવી દે. ઓમ શાંતિ.